Amreli જિલ્લાના જાફરાબાદમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયાનું આયોજન કરાયું હતું. જોકે પ્રદેશ ભાજપના નિરીક્ષકો પાલિકાની ચૂંટણીને લઈને સેન્સ લેવા માટે પહોંચ્યા હતા. સાત વોર્ડ માટે અઠ્યાવીસ જેટલા ઉમેદવારોને લઈને આ સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી અને સેન્સ પ્રક્રિયા દરમિયાન તેતાલીસ જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા, એટલે કે તેતાલીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. મોટી સંખ્યામાં ઉમેદવારો ત્યાં પહોંચ્યા હતા અને આ સેન્સ આપવા માટે તૈયારી બતાવી હતી. જોકે સેન્સ મેળવ્યા બાદ ઓગણત્રીસ તારીખે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા નિર્ણય લેવામાં આવશે. સાત વોર્ડ માટે કયા ઉમેદવારો પર પાર્ટી દ્વારા પસંદગીનો કળશ ઢોળવામાં આવશે તેના પર સૌની નજર જોડાયેલી છે.
ચૂંટણી વ્યવસ્થાની અંદર પ્રદેશમાંથી અમારા વડીલ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી ઝવેરભાઈ, દર્શનાબેન અને હું કશ્યપ શુક્લ જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણીની સેન્સ પ્રક્રિયામાં અમે બધા આવ્યા છીએ. અહીંયા કુલ છ વોર્ડ છે અને સાત વોર્ડ છે અને અઠ્યાવીસ કેન્ડિડેટ છે. અહીંયા વારાફરતી વારા બધા ઉમેદવારો અને સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકો પાસે રજૂઆત કરવા આવી રહ્યા છે. આ બધા જ રજૂઆતનો નિચોડ આગામી ઓગણત્રીસ ત્રીસ પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડની અંદર નિરીક્ષક તરીકે અમારા વતી ઝવેરભાઈ આખું ચિત્ર જાફરાબાદનું રજૂ કરશે અને પાર્ટી જે પ્રકારે નિર્ણય કરશે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારોને મેન્ડેટ અપાશે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.